સરકાર દ્વારા રાજ્યમાં સારી રીતે બાળકોને શિક્ષણ આપવાના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ સરકારના આ દાવાઓ વારે વારે પોકળ સાબિત થયા છે. જેમાં વડોદરાના તાંદલજાની નેતાજી સુભાષચંદ્ર બોઝ શાળાનો મામલો સામે આવ્યો છે, જ્યાં શાળા જર્જરિત બની ગઈ છે અને લોકો ત્યાં ભણવા માટે મજબૂર બન્યા છે. તાંદલજાની નેતાજી સુભાષચંદ્ર બોઝ શાળા છે જર્જરિત, બિલ્ડિંગ, છત, દિવાલ, પિલ્લર તૂટી ગયા છે. વડોદરાની અનેક શાળાઓમાં હજુ ભય નીચે વિદ્યાર્થીઓ ભણવા માટે મજબૂર છે. કોર્પોરેશન અને શાળા સંચાલકો એકબીજાને ખો આપી રહ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓ જીવના જોખમ વચ્ચે પણ અભ્યાસ માટે મજબૂર બન્યા છે. ત્યારે જુઓ, તંત્રના વાંકે ભયના ઓથાર નીચે ભણવા મજબૂર બનેલા બાળકો, તૂટેલી દિવાલ, તૂટેલી છત, તૂટેલો સ્લેબ અને ગમે ત્યારે ધરાશાયી થવાની તૈયારીમાં છે આ બિલ્ડિંગ. અને આ જ જોખમી બિલ્ડિંગ નીચે જીવન ઘડતર પાઠ શીખી રહ્યા છે દેશનું ભવિષ્ય કહેવાતા વિદ્યાર્થીઓ. આ જર્જરિત બિલ્ડિંગ નીચે વિદ્યાર્થીઓ ડરી રહ્યા છે અને સતત ભયમાં રહે છે. પરંતુ તંત્રને સૌથી વિકસિત કહેવાતી 156ના પાવરવાળી મજબૂત સરકારને આ બિલ્ડિંગને નવું બનાવવામાં જાણે જરા પણ રસ જ નથી. સરકાર અને તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. કોર્પોરેશન બિલ્ડિંગ ખાલી કરવાનું કહી રહ્યું છે તો શાળાના આચાર્ય શૈક્ષણિક કાર્ય બગડશે તેવું કારણ આગળ ધરી બિલ્ડિંગ ખાલી કરવા તૈયાર નથી. અને આ બંને વચ્ચે શાળાના બાળકો ભય વચ્ચે ભણવા માટે મજબૂર છે. બિલ્ડિંગ ખાલી કરી દેવું અઘરી વાત નથી, એક જ દિવસમાં ઇમારત તો ખાલી થઈ શકે છે, પરંતુ જે વિદ્યાર્થીઓ ભણે છે તેમનું શૈક્ષણિક કાર્ય ન બગડે તે પણ જોવું જરૂરી છે. ત્યારે આશા રાખીએ કે તંત્ર જલ્દી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરે અને ત્વરિત આ જર્જરિત શાળાનું બિલ્ડિંગ નવું બનાવી આપવામાં આવે. જોવું રહ્યું કે ક્યારે આ કામ થશે.
અમારી શાળામાં જે કોર્પોરેશન દ્વારા નોટિસ મળેલ છે એ નોટિસ અનુસંધાને પશ્ચિમ વિભાગ વપરાશમાં લેવાનો નથી, જે અમે કોર્ડન કરીને બાળકો ન જાય એની સાવચેતી રાખી રહ્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, શાસનાધિકારી સાહેબ શ્રી બધાને આ બાબતની જાણ છે. એ સર્વે પણ આ બાળકો માટે પ્રયત્નો કરી રહ્યા છે અને શાળા બીજી નજીકની કોઈક શાળામાં શિફ્ટ થાય એ માટેના અમારા સતત પ્રયત્નો ચાલુ છે અને એ રીતે હાલમાં પશ્ચિમ વિભાગ સદંતર વપરાશમાં બંધ છે. મારી શાળામાં હાલમાં 500 જેવા બાળકો અભ્યાસ કરી રહ્યા છે.
કયા કયા ધોરણના?
ધોરણ 1થી 8.
આપને અગાઉ કઈ કઈ જગ્યા ઉપર આ રજૂઆત કરી છે આ બાબતે?
અમારે કોર્પોરેશન છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમારા શાસનાધિકારી સાહેબ એ સર્વેને જાણ કરી છે અને શાળા શિફ્ટિંગ બાબતે શાળા લેવલે પણ શિક્ષકો છે, વાલીઓ છે, અમારી એસએમસી છે, સર્વે નજીકમાં કોઈ શાળા મળે અને બાળકોને અમે શિફ્ટ કરી શકીએ એ બાબતે પ્રયત્નો કરી રહ્યા છે.
તાંદલજા વિસ્તારમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળા આવેલી છે, જે ઘણા ટાઈમથી જર્જરિત અવસ્થામાં હતી.
એક મહિના પહેલાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શાળાને નોટિસ આપવામાં આવી કે શાળાની દિવાલો, બીમ, કોલમ તેમજ તેમની ઓફિસ તથા વર્ગખંડમાં નુકસાન પામેલી છે. જોવાની વાત એ છે કે એક મહિનો થઈ ગયા હોવા છતાં આજ સુધી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જાગ્યું નથી અને હરની બોટ દુર્ઘટનાને પણ એક મહિનો થઈ ગયો, એના પછી કોર્પોરેશને જાગીને પોતાની છટકબારી શોધીને શાળાને નોટિસ આપી. વાત એ છે કે પ્રાઇવેટ પ્રોપર્ટીઓ હોય છે તે જર્જરિત અવસ્થામાં હોય છે તો રાતોરાત તેમના ડ્રેનેજ કનેક્શન, પાણી કનેક્શન, લાઇટ કનેક્શન કાપવામાં આવે છે. પણ કોર્પોરેશન પોતાની માલિકીની જગ્યામાં આ સ્કૂલને વૈકલ્પિક જગ્યા આપીને કેમ શિફ્ટ ના કરી શકી? થોડા ટાઈમ પહેલાં જ નીલગિરી ઉડાના જે ગરીબ લોકો હતા તેમને રાતોરાત બેઘર કરી દેવામાં આવ્યા, ત્યારે પણ અમે પ્રશ્ન ઉઠાવ્યો હતો, ત્યારે પણ કોર્પોરેશને પોતાની મનમાની નહીં ચલાવી. તો અમારી માંગણી એ જ છે કે શાળાનું રિનોવેશન કરાવો. જ્યાં સુધી સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી શાળા બંધ કરવામાં આવે. અને આ જે પણ વિદ્યાર્થીઓ છે તે તાંદલજા વિસ્તારના છે અને આ ગરીબ વિદ્યાર્થીઓ છે, તો આ લોકોની વૈકલ્પિક જગ્યા તાંદલજા વિસ્તારમાં જ આપવામાં આવે. કેમ કે મને તો ખબર છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ બી અજાણ હશે આ વાતથી, પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે આવાસ યોજના છે તેની દુકાનો પણ બંધ પડેલી છે, તે દુકાનમાં પણ આ શાળા શિફ્ટ કરવામાં આવે, નહીં તો પછી રેન્ટ પર લઈને બીજે બાજુ કોઈ વૈકલ્પિક સ્કૂલ શિફ્ટ કરવામાં આવે. કેમ કે વોર્ડ નંબર 10ની ઓફિસ પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની આવાસ યોજનામાં ચલાવવામાં આવે છે, તો શાળા ચલાવવામાં કેમ ના આવે? કેમ કે કોઈ મોટી દુર્ઘટના થઈ જાય તો તેનો જિમ્મેદાર કોણ? તમારી માંગણી એ જ છે કે શાળાને વહેલી તકે રિનોવેશન કરવામાં આવે અને શિફ્ટ કરવામાં આવે.